નમસ્કાર દોસ્તો, નાની ચૂંટણી હોય કે મોટી હોય, એક હારે છે અને એક જીતે છે, પરંતુ આ ચૂંટણીઓમાં અનેક લોકોને અનેક લોકો સાથે મતભેદ થતા હોય છે, મનદુખ થતા હોય છે અને તેની અદાવતો પણ રહેતી હોય છે. પરંતુ આવો જ એક કિસ્સો બન્યો છે અને આ ચૂંટણીની અદાવતે એકનો જીવ લઈ લીધો છે તો બેને જેલના સળિયાની પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. તો આવો જાણીએ કોણ છે એ વ્યક્તિ જેનું અવસાન થયું છે, કોણ છે એ વ્યક્તિ જે આરોપી છે, સમગ્ર મામલો શું છે તેના વિશે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આપણા રાજ્યનું છોટાઉદેપુર અને આ છોટાઉદેપુરના પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવા. જી હા દોસ્તો, આ રામસિંહભાઈ રાઠવા છે તેના ભાઈ છે જામસિંહ રાઠવા અને આ જામસિંહ રાઠવાનો દીકરો હતો કુલદીપ રાઠવા. હાલમાં જ, મતલબ કે ગત રાત્રિએ લગભગ પોણા દસની આસપાસ છોટા ઉદેપુર છે, આ છોટા ઉદેપુરનો કવાંટ કરીને તાલુકો છે, આ કવાંટ તાલુકાનું પીપલદી કરીને ગામ છે. આ પીપલદી ગામની અંદર કુલદીપ જામસિંહ રાઠવા છે તેના ઉપર ગોળીઓ વરસાવવામાં આવે છે અને તેની હત્યા કરી દેવામાં આવે છે. જાણવા મળ્યું છે કે કુલદીપનું મોત થાય છે, પરંતુ આ જે મોત થાય છે ત્યારબાદ આ જે કુલદીપના પત્ની છે હંસાબેન, તેણે આક્ષેપ કર્યો છે કે આરોપી જે છે તેણે તેમને એવું કીધું કે મૃતકની પત્નીનું કહેવું છે કે આ લોકો તેને કહેતા ગયા કે જાનુડી જાનુડી ભૂક્કા કાઢી નાખ્યા એમ કહીને આ લોકો ભાગી જાય છે તેવું તેમના પત્નીનું કહેવું છે. પરંતુ શું આખી ઘટના છે તેમાં જે જાણકારી મળી રહી છે એ મુજબ ભૂતકાળની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ હતી. આ ચૂંટણીની અંદર આ જે મૃતક છે કુલદીપ જામસિંહ રાઠવા તે અને સામે જે આરોપી છે, જે આ બે આરોપીના નામ આવ્યા છે, જેમાં એક શંકર રાઠવા કરીને આરોપી છે જે માજી સૈનિક છે. એ બંને વચ્ચે મનદુખો થાય છે, એ બંને વચ્ચે બવાલ થાય છે અને આ સમયે આ દુશ્મનીના બીજ છે તે રોપાય છે. ધીમે ધીમે સમય આગળ વધે છે, પરંતુ આ બંને વચ્ચે સમાધાન નથી થતું, પરંતુ દુશ્મની વધુ ગહેરી બને છે. અને ગઈકાલે ઠીક પોણા દસની આસપાસ કુલદીપ રાઠવા છે તે જતો હોય છે પોતાના ઘર તરફ ચાલતો ચાલતો. આ સમયે આ જે ફૌજી છે જેનું નામ શંકર રવજી રાઠવા છે અને તેની સાથે એક વ્યક્તિ અન્ય હતો અમલા રાઠવા, આ બંને બાઇક ઉપર આવે છે અને કુલદીપ રાઠવા પર ફાયર કરે છે. ફાયર કરતા તેના પેટના ડાબા ભાગે ગોળી વાગે છે.
ત્યાં લોકો હોય છે તેમાં ચીસાચીસ મચી જાય છે. કુલદીપ રાઠવાનો અવાજ સાંભળીને તેનો ભાઈ પણ ત્યાં નજીક હોય છે, એ પણ દોડી આવે છે, પરંતુ કુલદીપનું ઘટના સ્થળે મોત થાય છે અને પોલીસનો તપાસનો ધમધમાટ શરૂ થાય છે. જાણવા મળ્યું હતું કે આ બંને વચ્ચે ભૂતકાળમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મનદુખ હતા અને તેની અદાવત રાખીને આ બંને આરોપીએ તેમના ઉપર હુમલો કર્યો અને આ હુમલામાં તેનું મોત થયું છે. કુલદીપ રાઠવાના ભાઈ છે, જેનું નામ છે રાજપાલ રાઠવા, તેણે આક્ષેપ કર્યો છે કે આરોપીઓએ તેમને ધમકી આપી હતી કે જીવવા નહીં દઈએ. જ્યારે આજ કુલદીપ રાઠવાના પત્ની છે હંસાબેન, તેઓનું કહેવું છે કે આજે શંકર રાઠવા છે તે છેલ્લા પાંચ દિવસથી એ રેકી કરતો હતો તેવું આ મૃતકના પત્નીનું કહેવું છે. મૃતક કુલદીપ રાઠવા છે તે માજી સાંસદ છે બીજેપીના રામસિંહ રાઠવા, તેનો ભત્રીજો છે. પોલીસે આ હત્યા થયા બાદ તેમની લાશને પીએમમાં ખસેડી છે. સાથે જ તેમના પરિવારજનોએ જે ફરિયાદ આપી હતી કે બે શખ્સોને, જે મૃતક કુલદીપ છે તેના ભાઈ છે, તેમનું કહેવું છે કે તેમણે જોયા હતા, જે બાઇક લઈને આવ્યા હતા અને તેમણે ફાયરિંગ કર્યું હતું. એ બંને શખ્સમાં એક શંકર રાઠવા છે અને બીજો અમલા રાઠવા છે. તો પોલીસના નામ આપ્યા હતા, પોલીસે તેની શોધખોળ શરૂ કરી હતી અને આ બંનેને એક પછી એક પોલીસે આ બંનેને ઝડપી લીધા છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે ગ્રામ પંચાયતોની આવી નાની નાની ચૂંટણીઓ થાય છે, ગ્રામ પંચાયતોના સદસ્યોની ચૂંટણીઓ થાય છે, તો આવી અનેક એવી ચૂંટણીઓ છે જે નાની હોય છે, અમુક ચૂંટણી મોટી હોય છે, પરંતુ દરેક ગામડાની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી થતી હોય છે અને આવા સમયે આ ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આવા મનદુખોની જે જૂની અદાવતો હોય છે, અદાવતોને લઈને આવી રીતે જાહેરમાં શેરીમાં હત્યા કરવી, ગામની અંદર હત્યા કરવી એ ગંભીર બાબત છે કે કારણ કે દરેક ગામની અંદર ચૂંટણીઓ થતી હોય છે અને આવી અદાવતોને લઈને જો આવી રીતે હત્યા કરવામાં આવતી હોય તો આ આવનારા દિવસો માટે ખૂબ ગંભીર બાબત છે. અમારો હેતુ કોઈને બદનામ કરવો, કોઈને નુકસાન પહોંચાડવાનો ન હતો, પરંતુ આપણા સુધી આ જાણકારી પહોંચાડવા માટે આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.